જય શ્રી કૃષ્ણ. રાજુલા ઇન્ફો મીડિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે અથાણું અને સંભાર બનાવવાની રીત શીખશું. રાઈના કુરિયા એક વાટકી, અડધી વાટકી મેથીના કુરિયા, અડધી વાટકી મીઠું ઉમેરો, દોઢ વાટકી લાલ મરચાંની ભૂકી, હળદર એક ચમચી નાખવી, પાંચ ચમચી હિંગ ઉમેરવી. આને મિક્સ કરી સરખી રીતે ભેળવવું. એક વાટકી તેલ જરૂરિયાત પ્રમાણે મિક્સ કરવું. તેલ નાખવાથી સંભારનો રંગ ખીલી આવશે અને સંભાર લાંબા સમય સુધી ટકશે. આ થઈ ગયો સંભાર તૈયાર. હવે હું તમને કેરીનું અથાણું બનાવવાની રીત બતાવીશ. કેરીના ટુકડા માર્કેટમાં તૈયાર ઉપલબ્ધ છે, ત્યાંથી ટુકડા કરીને પણ મળે છે. કેરીના ટુકડામાં જાળી વગેરે હોય છે. આપણે એને આપણા ઘરે છરી કે ચપ્પુ વડે અંદરની જાળીઓ કાઢી નાખવાની. કેરીના ટુકડા પાણીમાં ભીગાવી કેરીના ટુકડા સાફ કરી નાખવા. કેરીની જાળી કાઢ્યા બાદ ટુકડા બાઉલમાં પલાળી દેવા. કેરીની વચમાં કેરીઓમાં જે જાળીઓ હોય એને છરીથી કાઢી નાખવી અને સીધા સીધા જે કેરીના ટુકડા હોય એને આમ જ પાણીમાં પલાળી દેવાના. આ કેરીના ટુકડા સાફ કરી પાણીથી ધોઈ એને એક બોલમાં કાઢી નાખવા. કાચી કેરી ખાવાની પણ મજા અલગ જ હોય છે. કેરીના ટુકડા સાફ કર્યા પછી આમાં બે ચમચી મીઠું નાખવું અને અડધી ચમચી હળદર ઉમેરવી. હળદર અને મીઠું નાખ્યા બાદ સામગ્રીઓને સરખી રીતે ભેળવો. બધી સામગ્રીઓ એક રસ થાય એવી રીતે ભેળવો. આ કેરીના ટુકડાને મીઠું અને હળદર સાથે ભેળવ્યા બાદ એને એક ખાલી બરણીમાં ભરવામાં આવે છે. બરણીમાં સામગ્રી ભર્યા બાદ એક રસ કરવા ઢાંકણું બંધ કરી બરણી હલાવવી જોઈએ. આ કેરીના ટુકડા એક દિવસ રહેવા દેવાના, જેથી એમાંથી ખાટું પાણી નીકળશે.
તે આગળ જરૂર પડે તો વધારે સમય રાખવું. ખાટું પાણી બની ગયા પછી ચોવીસ કલાક બાદ આ કેરીના ટુકડા એક રસ થઈ જાય છે. ચોવીસ કલાક પછી પાણી બની જાય ત્યારે જોવાનું, કેરી બની ગઈ હોય તો એમાંથી બહાર કાઢી કેરીને કપડા પર સૂકવી નાખવી. જ્યારે કેરી તૈયાર થઈ જાય છે ત્યારે એને કપડામાં નાખી ઘરના પંખા નીચે સૂકવવી. કેરી સુકાઈ ગયા પછી તેને એક બાઉલમાં કાઢી લેવી. બાઉલમાં ઈચ્છા અનુસાર જરૂરિયાત પ્રમાણે સંભાર મિક્સ કરી દેવાનો. મેં બે મોટા ચમચા સંભાર ઉમેર્યો છે અને એ પછી જરૂરિયાત પ્રમાણે તેલ નાખવું જોઈએ. મેં છ નાની ચમચી તેલ ઉમેર્યું છે. અથાણાને સરખી રીતે ભેળવવું. આ અથાણું તૈયાર થઈ ગયું છે, જોજો. તૈયાર થઈ ગયા સાથે આ અથાણું ખાવું નહીં. આને પંદર દિવસ રહેવા દેવું જોઈએ. આને રોજ ચમચાથી હલાવવું જોઈએ. પંદર દિવસ થઈ ગયા પછી અથાણું ખાવાનો આનંદ આવે છે.